અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતી પાટણમાં જિલ્લા ભાજપના આગેવાનો કાર્યકરો દ્વારા હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી બગવાડા દરવાજા ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસે પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલ તેમજ શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ પૂર્વ શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી નગરસેવક મનોજ પટેલ તેમજ શૈલેષ પટેલ સહિતના ભાજપાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરીને સરદાર

લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે પાટણ શહેરમાં પાટણ નગરપાલિકા દ્વારા સરદાર સાહેબની વિશાળ પ્રતિમા મૂકવામાં આવી હતી આજે પાટણ શહેરના સૌ આગેવાનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી છે આજે જ્યારે એકસો પચાસ ની એમની શરૂ થઈ રહી છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર દેશના પ્રધાનમંત્રી વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સરદાર સાહેબની જેવી પ્રતિભા હતી એવી એમની એકસો બ્યાસી મીટરની વિશ્વની સૌથી મોટી પ્રતિમા એ સરદાર સરોવર ડેમ ઉપર સ્થાપિત કરવામાં આવી છે નરેન્દ્રભાઈ મોદી સરદાર સાહેબે પાંચસો બાસઠ કરતા પણ વધુ રજવાડાઓ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એ બધા જ રજવાડાઓ રાજવીઓને સમજાવીને એમને ભારત દેશમાં સંમિલિત કરીને અખંડ ભારત બનાવ્યું અને ત્યારથી જ એકતાના પ્રતિક તરીકે સરદાર વલ્લભભાઈ એ આપણા સૌના પ્રેરણા સ્ત્રોત બન્યા છે ગઈકાલે દેશના પ્રધાનમંત્રી એ ગુજરાત આવ્યા છે આજે દર એકત્રીસ ઓક્ટોબરે એ કેવડિયા ખાતે સરદારની વિશાળ પ્રતિમા એને પુષ્પાંજલિ અને એકતા પરેડ માટે એ આવે છે આ એકસો પચાસ મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં સરદાર એકતા યાત્રા પણ યોજાવાની છે પાટણમાં પણ નોડતા તળપદથી શરૂ કરીને પાટણ સુધીની આઠ દસ કિલોમીટરની એ એકતા યાત્રા એકતા પરેડ એ સૌ લોકો સરકારી તંત્ર અને સમગ્ર દેશના લોકો સમગ્ર શહેરના લોકો એમાં જોડાશે આ રીતે સરદાર સાહેબે અખંડ ભારતના શિલ્પી બનાવવા માટે જે પ્રકારેનું કામ કર્યું છે આખો દેશ એમના પ્રત્યે કૃતજ્ઞતા અનુભવે છે અને સરદાર સાહેબ એ હંમેશા સમગ્ર દેશની જનતાના દિલોમાં રહેશે સરદાર સાહેબ અમર રહો એ પ્રકારે આજે સૌ લોકોએ શપથ લીધા અને એમને યાદ કરીને એમને અંજલિ આપી છે